Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના નવાગામમાં અંદાજિત પાંચસોથી સાતસો લોકોની વસ્તી છે. ગ્રામજનોને આટલી કાળઝાળ ગરમીમાં પણ દૂર દૂર જઈને પીવાનું પાણી લાવવું પડી રહ્યું છે, ત્યારે લોકો બેથી ત્રણ કિલોમીટર દૂર ચાલીને પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. ત્યારે ગામના સરપંચ, તાલુકા સદસ્ય અનેક લોકોને અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં પણ લોકોને પીવાનું પાણી મળ્યું નથી.
ઉનાળો આવવાની શરૂઆતમાં જ વાત કરવામાં આવે તો Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકામાં આવેલા નવા ગામ છે, તેના ચમાર ફળિયામાં અંદાજિત સાતસોથી જેટલી વસ્તી છે ત્યાં રહે છે. તેઓને દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડે છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો Mahisagar જિલ્લો એ પથ્થર, પાણી અને પરસેવાનો બનેલો આ જિલ્લો છે. અહીંયાથી ચાર જિલ્લો પાર કરીને પાણી પહોંચાડવામાં આવે છે કડાણા ડેમનું. તેમ છતાં પણ અહીંના સ્થાનિકો છે અત્યારે પાણી વગર વલખા મારી રહ્યા છે. અહીંના સ્થાનિકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું સમસ્યા છે, કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આ સમસ્યા ઉનાળો બેસે ત્યારથી જ આ સમસ્યા ચાલુ થઈ જાય છે. આ સમસ્યા ઉનાળો બેસે ત્યારથી ચાલુ થઈ જાય છે. અમારા આ લગભગ ચારસોથી પાંચસો માણસોની સંખ્યા છે અને સોથી એકસો વીસ ઘરનો આશરો છે વસ્તીનો, બરાબર. અને ઢોર ઢોખર માટે પાણી લેવા માટે દૂર દૂર જવું પડે છે, તો છતાંય પાણી મળતું નથી. અને જે આ નળ જળની યોજના સરકાર, મોદી સરકાર એમ કહે છે કે ઘેર ઘેર જલ, ઘેર ઘેર નળ અને જલ પાણી આપે છે, એ બાહ્ય વાતો છે અને તે તદ્દન ખોટી છે.
શું નળ લગાવવામાં આવેલા, પાણી આવેલું ખરું?
ના, પાણી નથી આવ્યું. પાણી નળ લગાયા ખરા અને નળ તૂટી ગયા, પાણી આવ્યું નથી.
જી, ચોક્કસથી સ્થાનિકોનું કહેવું એ છે કે જે સરકારની યોજના છે નલ સે જલ યોજના માત્ર કાગળ ઉપર જ જોવા મળે છે. સ્થાનિકોને પાણી વગર વલખા મારવા પડે છે. અન્ય એક મહિલા છે, તેમની સાથે વાત કરીશું. બેન, આપને પાણી ભરવા ક્યાં જવું પડે?
પાણી ભરવાનું દૂર દૂર પાણી ભરવા જવું પડે છે. અમને બહુ તકલીફ પડે છે. ઢોરો માણસ અમારે બહુ ત્રાસ છે. બે માણસ દાડી મહેનત કરવી હોય તો અમે શેનાથી જીવીએ? પાણી વગર અમે જીવી શકીએ છીએ, બરાબર? અમારો પાણીની સુવિધા કરો. અમારે પાણી વગર ચાલે નહીં. અમારું મને અમારું ઢોર, આ તો સાતસો ઘરોની વસ્તી છે, અમે શું કરી શકીએ એમ સાહેબ?
ક્યાં ક્યાં જવું પડે છે પાણી ભરવા માટે?
દૂર દૂર જવું પડે છે, દૂર દૂર જવું પડે છે. અમે આવ્યા હતા આલત્રી બધા ફરી ફરીને, કોઈ લારીઓમાં પાણી લાવે, કોઈ ગાડીઓ પર પાણી લાવે, કોઈ સાયકલ ઉપર પાણી લાવે. અમારે મહેનત કરવી હોય તો અમે ખાઈએ શું, જીવીએ શેની શકે છે જીવીએ? અમારે ડાળી જવું પડે, પાણીથી દૂર દૂર જવું પડે, તો અમારે પાણી તો દિવસ આખો જતો રહે, તો પછી અમે શું કરી શકીએ એમ?
સરકાર દ્વારા નલ સે જલ યોજનાઓ બહેનો માટે ખાસ કરીને લાવવામાં આવી છે, ઘર ઘર સુધી નળ પહોંચાડવામાં આવે છે, પાણી આવ્યું છે ખરું?
કોઈ પાણી પાણી નહીં, કોઈ ચકલીઓ તૂટી ગઈ, નળ બોય ટોકા બધા, કોઈ પાણીની સુવિધા જ નહીં અમારા ગામની અંદર. વર્ષોથી આ જ કામ ચાલી રહ્યું છે.
નળની સુવિધા મળી, પાણી નહીં.
ચોક્કસથી અન્ય એક કાકા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો. કાકા, કેટલા સમયથી આ સમસ્યા છે અને કેવા અધિકારીઓ તરફથી જવાબ મળી રહ્યા છે?
નમ્ર વિનંતી છે આપ સરકારને મારી કે ઉનાળાની શરૂઆતથી જ પાણીની અમને કોઈ તકલીફ છે. બબે કિલોમીટરથી રાત દિવસ કરીને પાણી પૂરું પાડે છે લોકો. સાયકલો પર લાવે, મોટરસાયકલ પર લાવે, આમ તેમ કરે. ગામમાં આગેવાન કર્યા, સરપંચ છે, ડેલિગેટ, દરેકને રજૂઆત કરવા છતાં આગળથી અમે જાણ કરીશું તેમ છતાં અમારો કોઈ પ્રશ્ન હલ થતો નથી. પાણીથી ઘણું બધું પાણી પડે તો બી માણસ મરી જાય છે, પાણી ના હોય તો બી પણ માણસ મરી જાય. પાણીથી પહેલું પગથિયું પાણીનું જ છે. પાણીનો પ્રશ્ન તાત્કાલિક હલ થાય, અમારે ટેન્કરની વ્યવસ્થા થાય, એ પ્રમાણેની વ્યવસ્થા કરવા આપ સાહેબને અમારી નમ્ર વિનંતી છે.
જી, ચોક્કસથી સ્થાનિકોનું એ કહેવું છે, જે પ્રકારે સરકારની યોજના છે નલ સે જલ યોજના માત્ર કાગળ ઉપર જ છે, તે ઘર ઘર સુધી નળ પહોંચાડવામાં આવ્યા છે પરંતુ પાણી પહોંચ્યું નથી. ઘણા આક્ષેપો પણ એવા કરવામાં આવ્યા છે સ્થાનિક લોકો દ્વારા કે માત્ર એ નલ સે જલ યોજનામાં ચકલી બેસાડી દેવામાં આવી છે, પણ એ ચકલીઓ પણ અત્યારે કંઈક ને કંઈક ઉડી ગઈ હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. અહીંયા સ્થાનિક સરપંચ છે, ડેલિગેટ છે, તેવા નેતાઓને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ જે ગરીબ લોકો છે અને આ અહીંયા પાણીથી વલખા મારતા લોકો છે તેઓના જે વાત છે તે સરકાર સુધી કોણ પહોંચાડે એક જોવાનું રહ્યું, કારણ કે છેલ્લા કેટલાય ટાઈમથી આ લોકો છે પાણી વગર વલખા મારી રહ્યા છે. ત્યારે સરકારને આ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે પાણી વહેલી તકે પહોંચાડવામાં આવે, ટેન્કર અથવા અન્ય કોઈ સુવિધા કરીને પાણીની સુવિધા છે તે પૂરી પાડવામાં આવે. ખાસ કરીને વાત કરવામાં આવે તો કડાણા કડાણા ડેમ છે તેનું પાણી છે તે અહીંયાથી ચાર જિલ્લા ઓળંગીને કચ્છ સુધી જતું હોય, ત્યારે અહીંયા સ્થાનિકો છે અહીંયાથી માત્ર વીસ કિલોમીટર અંતરે આવેલો કડાણા ડેમ છે, તે છતાં પણ અહીંયા.